ધર્મનગરી સુરતને હવે ગુનેગારો હત્યારી અને ગુનેગારી નગરી બનાવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતના કાપોદ્રા ચાર રસ્તા પાસે જૂના ઝઘડાની અદાવતમાં ત્રણ યુવાનો પર થયેલા જીવલેણ હુમલામાં એકની ઘાતકી હત્યા કરાઈ હતી, તો બે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. તો હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને પોલીસે કલાકોમાં ઝડપી પાડ્યા છે. સુરતમાં ગુનાખોરી ડામમાં પોલીસ સતત પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરી રહી છે. જોકે તેમ છતાં ગુનેગારો બેફામ બની ગુનાને અંજામ આપી રહ્યા છે. એક તરફ Surat textile city, diamond city અને હવે તો ધર્મનગરી પણ બની રહી છે સુરત, તો બીજી તરફ ગુનેગારો સુરતને ગુનેગારોની નગરી બનાવવા મથી રહ્યા હોય તેમ લાગ્યું છે, કારણ કે સુરતમાં ફરી એક હત્યાની ઘટના સામે આવી છે. વાત છે કાપોદ્રા વિસ્તારની. સુરતના કાપોદ્રા ચાર રસ્તા નજીક હત્યાની ઘટના બની હતી. જૂના ઝઘડાની અદાવતમાં ચાર હત્યારાઓએ ભેગા મળી મંગલ ઉર્ફે બારીક યાદવ સહિત ત્રણ યુવાનો પર હુમલો કર્યો હતો, જેમાં મંગલ ઉર્ફે બારીક યાદવને ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થવા પામ્યું હોય, ત્યાં તેના બે સાથીદારો ઇજાગ્રસ્ત થતા તેઓને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે ખસેડ્યા હતા. તો બનાવની જાણ થતાં જ કાપોદ્રા પોલીસનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી હતી, જેમાં ઇજાગ્રસ્તોએ કહ્યું હતું કે જૂના ઝઘડાની અદાવતમાં હુમલો કરાયો હતો. હત્યારાઓએ બહુ ચરબી વધી ગઈ છે તેમ કહી ચપ્પુના ઘા માર્યા હતા. બીજી તરફ કાપોદ્રા પોલીસ દ્વારા સીસીટીવી સહિત હ્યુમન સોર્સની મદદથી તપાસ શરૂ કરાઈ છે અને હત્યા તથા હત્યાના પ્રયાસ ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા હત્યારાઓમાંથી બે હત્યારાઓને સુરતથી તો બે હત્યારાઓને સુરેન્દ્રનગર ખાતેથી ઝડપી પાડ્યા છે.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में कापोद्रा चार रास्ता के पास कल रात को आठ बजे के आसपास हमें एक से पता चला कि दो ग्रुप्स के बीच में लड़ाई हुई है, जिसमें टोटल एक तरफ तीन लोग थे और दूसरी तरफ चार लोग थे। जो तीन लोग थे उसमें से एक आदमी को छुरी लग गया और उस उसको छुरी लगने से उसको स्मीमर हॉस्पिटल लेके जाया गया और वहाँ पे उसकी डेथ हो गई। इसके तहत हमने एक मर्डर की फरियाद दाखिल की है। जो मरने वाले का नाम है उसका नाम है बारीक हरी सिंह यादव और ये कापोद्रा चार रास्ता ब्रिज के नीचे रखड़ता है, वहीं पे रहता है। और जो ईजा पामनार व्यक्ति है उसका नाम है हेमंत सामजी भाई हडिया और साथ साथ में एक और व्यक्ति था जिसका नाम था नितिन धीरूभाई चावड़ा और ये तीनों कापोद्रा विस्तार के ही रहने वाले थे। और सामने जो चार लोग थे जिनने इन पे अटैक किया उनमें से उन चारों को पुलिस ने अभी डिटेन कर लिया है, उन चारों को पकड़ लिया है और इसमें हम कायदेसर कार्रवाई कर रहे हैं। और गौरतलब बात यह है कि इन जो जो मरणजनार है उसके ऊपर भी पहले भी कापोद्रा पुलिस स्टेशन में फरियाद दाखिल हुई है और जो ईजा पामनार व्यक्ति है उसके ऊपर भी एन डी पी एस act के तहत केस दर्ज हो चुका है कापोद्रा पुलिस स्टेशन में। जैसे ही आपको और अपडेट मिलती है हम आपको अपडेट करेंगे।
હાલ તો કાપોદ્રા પોલીસ દ્વારા ત્વરિત કામગીરી હાથ ધરી સતર્કતા દાખવતા જ હત્યારાઓ ગણતરીના સમયમાં પોલીસના હાથે આવી ગયા છે. તો પોલીસ તપાસમાં મૃતક પણ ગુનેગાર હોવાનું સામે આવ્યું છે અને બંને પક્ષો વચ્ચે ઝઘડો થતાં એકની હત્યા થઈ હોવાનું પણ પોલીસને પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. હાલ તો હત્યાકાંડ સહિત હત્યાના પ્રયાસ મામલે કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.